લોકસભા ચૂંટણીનું પરિણામ ચાર જૂનના રોજ જાહેર થનાર છે, ત્યારે gujarat ભાજપે વિજય ઉત્સવની ઉજવણી ન કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારે આણંદમાં જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ અને ભાજપના ઉમેદવાર તથા સાંસદ મિતેશ પટેલે કાર્યકર્તાઓને અપીલ કરી છે કે વિજય ઉત્સવની ઉજવણી ન કરવી. આપને જણાવી દઈએ કે ભાજપે રાજકોટ અગ્નિકાંડમાં જેમના અવસાન થયા છે તેમના પ્રત્યે દુઃખની લાગણી હોવાથી આ નિર્ણય કર્યો છે.
બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ છે. આપ સૌને ખબર છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન અને પૂરા ભારત દેશમાં ચારસોથી વધુ સીટ ભારતીય જનતા પાર્ટી એનડીએની સરકાર જ્યારે બનવા જઈ રહી છે, ત્યારે રાજકોટના અગ્નિકાંડ બાદ આદરણીય સી આર પાટીલ સાહેબ, આદરણીય રત્નાકરજી, આદરણીય આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સૌ gujaratના કાર્યકર્તાઓને એક વિનંતી કરવામાં આવી છે કે છવ્વીસે છવ્વીસ સીટ આપણે જીતવા જઈ રહ્યા છે, પરંતુ ખૂબ સાદાઈથી, સરઘસ કાઢીએ નહીં અને કોઈ પણ આપણે મીઠાઈ કે કશું વેચીએ નહીં.
લોકશાહી એટલે ભારતની લોકશાહી, એના લોકશાહીનું મહાપર્વ એટલે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી એ ખૂબ સારી રીતે સંપન્ન થઈ છે. આપ સૌ મીડિયા કર્મીઓનો પણ અમને ખૂબ સારો સહકાર રહ્યો છે, એ બદલ જિલ્લા ભાજપ વતી આપ સૌનો આભાર માનીએ છીએ. અમને ચોક્કસ વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈને આકાશને આપતી એક નેતૃત્વ, એમનું કુશળ નેતૃત્વ, સમગ્ર દેશ અને દુનિયામાં નીવડેલું નેતૃત્વ, એના ભરોસે અને અમારા શ્રદ્ધેય અમિતભાઈની કુશળ રણનીતિ, પ્રજાનો પ્રેમ અને અમારા કોટી કોટી કાર્યકર્તાઓના પરસેવાના બળથી આવતીકાલના પરિણામોમાં અમે ખૂબ મોટી મેજોરિટીથી જીતી રહ્યા છે. અમારી આ બંને જ ઉમેદવારો માન્ય શ્રી મિતેશભાઈ અને ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ બંને ખૂબ ભવ્ય વિજય તરફ જઈ રહ્યા છે.